મેં નવો બ્લોગ ચાલુ કર્યો છે, તો મને એટલો અનુભવ નથી કે વીડિયો કેવી રીતના એ કરવો, તો થોડો અમને સપોર્ટ કરજો કે થોડુંક અમે વ્યવસ્થિત બી કરી શકશું આગળ જતાં. અત્યારે અમે શીખીએ, પછી આગળ કંઈક નવું લાવશું. સવારમાં નાસ્તો કરવા નીકળ્યા, નિશીજી રોડ ઉપર જઈએ છીએ, તો ત્યાં પાલક પકોડા મળે મસ્ત, એકદમ ટેસ્ટી. તો હું તમને બતાવું ત્યાંનું લોકેશન. જો કોઈને નાસ્તો કરવો હોય તો નિશીજી રોડ સર્કલ ઉપર છે, ઓએનજીસી સર્કલ. જો આ રહ્યું સર્કલ, આ જાય ગાંધીનગર બાજુ રોડ અને આ છે નિશીજી રોડ. તો પા આપણે પાલક પકોડાની લારી અહીંયા છે એક સાઈડે. તો જુઓ, એક મારો દોસ્તાર મનોજભાઈ કરીને પકોડા ખાય. હવે પાલક પકોડા નો નાસ્તો કરી અને નીકળ્યા. હવે જઈએ જોબ ઉપર. જો અમારે જોબ જવાનો રસ્તો વિસત. હવે અમારી ઓફિસ આવશે, હું તમને બતાવું ઓફિસનો રસ્તો કેવો છે ભાઈ. આ વિસત સર્કલ આવ્યું. ત્યાં આગળ રજવાડી ચા વાળો ભાઈ બેસે, ચા પીવાની મજા પડી જાય. આંબા અંબિકા દાલવડા, આ પેટ્રોલ પંપ અને આ એમેઝોનનું વેરહાઉસ. અમે અહીંયા નોકરી કરીએ. જોવો ગાડી.